Ghandhinagar સ્થિત સ્વામિનારાયણ akshardham mandir દીપોત્સવની પૂર્વ સંધ્યાએ દસ હજાર દીવડાઓની હારમાળાથી ઝળહળી ઉઠ્યું. તમસોમાં જ્યોતિર્ગમયની ઉક્તિને સાર્થક કરતા અંધકાર પર પ્રકાશના વિજયનો સંદેશ આપવામાં આવ્યો. બીએપીએસ દ્વારા સતત તેત્રીસ વર્ષથી ઉજવાતા આ પ્રકાશ પર્વમાં હરિયાળા બગીચાઓમાં ગ્લો ગાર્ડન અને નીલકંઠ વાટિકાની નયનરમ્ય રોશની આકર્ષણનું કેન્દ્ર બની રહી, જે અજ્ઞાનરૂપી અંધકારમાંથી જ્ઞાનરૂપી પ્રકાશ તરફની યાત્રાનું પ્રતીક છે. હજારો દીવડાઓથી દેદીપ્યમાન akshardham mandir સોમવારે પણ ખુલ્લું રહેશે, જે દીપાવલીના આધ્યાત્મિક સંદેશને જન જન સુધી પહોંચાડવાનો બીએપીએસનો પ્રયાસ દર્શાવે છે. સામાન્ય રીતે સોમવારે akshardham mandir મુલાકાત માટે બંધ રહેતું હોય છે, પરંતુ આ વખતે દિવાળીનું પર્વ હોય akshardham mandir સોમવારે પણ ખુલ્લું રહેશે.